વડોદરા લોકસભા કોંગ્રેસના ઉમેદવાર જશપાલસિંહ પઢીયાર. જશપાલસિંહ પઢીયાર પૂર્વ ધારાસભ્ય છે. પાદરા વિધાનસભાના જિલ્લા પ્રમુખ તરીકે તેઓની જવાબદારી હતી. તેઓએ રાજીનામું પણ આપ્યું હતું, પણ પાર્ટીએ સ્વીકારવામાં આવ્યું ન હતું.
जसपाल सिंह तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। जसपाल सिंह तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं।
વડોદરા લોકસભાની બેઠક માટે પાર્ટીએ મારા પર જે વિશ્વાસ મૂક્યો, સાથે વડોદરા શહેરના જે આગેવાનો કાર્યકરો છે, સાવલી વિધાનસભા હોય કે વાઘોડિયા વિધાનસભાના તમામ સૌ શુભેચ્છકો કાર્યકરોની લાગણીને ધ્યાને રાખીને પાર્ટીએ મને વડોદરા લોકસભા બેઠક માટે જે ઉમેદવારી કરવાની તક આપી છે તે બદલ હું તમામ આગેવાનો, કાર્યકરો તેમજ કોંગ્રેસ પાર્ટીનો ખૂબ ખૂબ આભારી છું.
બાપુ, છેલ્લા ઘણા સમયથી ચર્ચા ચાલતી હતી, આપની તૈયારી કયા પ્રકારની હતી, કયા પ્રકારની વાટાઘાટો ચાલતી હતી?
વડોદરા શહેરના જે પ્રશ્નો છે એ પ્રશ્નોને લઈને જેવી રીતે આપ બધા જ જાણો છો કે વડોદરાની જે વાત કરવામાં આવી કે અમદાવાદ અને સુરતની વચ્ચે વડોદરા છે, તેમ છતાં પણ એના કંઈક ને કંઈક રીતે કંઈક નેતાઓની ભૂલના કારણે અથવા તો કંઈક રજૂઆતના નહીં થઈ શકે એના ભાગરૂપે જે રીતે વડોદરા પાછળ રહી ગયું છે, તે જે તમામ મુદ્દાઓ છે એ મુદ્દાઓ હોય, પાણીની બાબતના જે પ્રશ્નો છે, હંમેશા જ્યારે પણ ચોમાસાનું વાતાવરણ હોય બીજા જે ત્યારે સમાચારોના માધ્યમથી દેખાડવામાં આવે છે કે વડોદરાની શું પરિસ્થિતિ છે, પૂરની શું પરિસ્થિતિ છે, ખાડોદરા છે, આ બધા જ જે પ્રશ્નો મીડિયાના માધ્યમથી પણ પ્રસારિત કરવામાં આવે છે, એ તમામ બાબતે લોકોની સુખાકારીમાં વધારો થાય એવા મારા સતત પ્રયત્નો રહેશે.
ભાજપમાં પણ નવા ઉમેદવાર છે, શું કહેશો?
એ એમનો આંતરિક મામલો છે ભારતીય જનતા પાર્ટીનો, એના માટે હું કંઈ કહેવું નથી, પરંતુ હા, અમે લોકો એટલા સજ્જ છે કોંગ્રેસ પાર્ટી અને તમામ કાર્યકરો કે આ વખતે વડોદરાની બેઠક કોંગ્રેસના ફાળે ગઈ છે.
કેટલી તૈયારી?
તૈયારી ખૂબ સારી છે. તમામ વડોદરા શહેરના કાર્યકરો હોય કે સાવલી વાઘોડિયા વિધાનસભાના કાર્યકરો હોય, તમામ લોકોએ ખૂબ સારી એવી મહેનત કરી છે વડોદરા લોકસભાની બેઠક માટે, એટલે ખૂબ સારી તૈયારીઓ છે.